અભિનેતા વિક્રાંત મૈસી સ્ટારર 12th fail વર્ષ 2023ની સૌથી સફળ ફિલ્મોમાં સામેલ. તો ક્રિટિક્સથી લઈને દર્શકો સુધી દરેક વ્યક્તિએ આ ફિલ્મ ખૂબ પસંદ આવી રહી હતી. દેશભરમાં આ ફિલ્મની ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. બોક્સ ઓફિસ પર પણ ફિલ્મે ખાસી કમાણી કરી લીધી છે. 27 ઓક્ટોબર 2023ના રોજ રિલીઝ થયેલી આ ફિલ્મને જાણીતા ડિરેક્ટર વિનોદ ચોપરાએ ડિરેક્ટ કરી હતી. આ ફિલ્મને લઈને તેમણે ખૂબ જ પ્રશંસા પણ મેળવી હતી. દેશભરમાં આટલી સફળતાઓ બાદ આ ફિલ્મ હવે વિદેશમાં પણ પરચમ લહેરાવા તૈયાર છે. 12th ફેલમાં મુખ્ય ભૂમિકા ભજવનાર અભિનેતા વિક્રાંત મેસીએ તાજેતરમાં જ ખુલાસો કર્યો છે કે ભારત બાદ આ ફિલ્મ ચીનમાં પણ રિલીઝ થશે. આ માટે મેકર્સ સાથે કેટલાક સમયથી પ્લાનિંગ ચાલી રહ્યું છે અને શક્ય છે તે ફિલ્મના પ્રમોશન માટે ચીન પણ જશે. જો કે રિલીઝ ડેટ હજુ સુધી નક્કી કરવામાં આવી નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.